હાય બેટા, હાય એવરીવન. ચાલો, નેક્સ્ટ આલ્ડીહાઇડ અને કીટોનની બનાવટની અંદર પાર્ટ 3 જોઈએ. જોઈએ એમાં પેલું ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક દ્વારા. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક એટલે કોણ બેટા? RMgX, alkyl magnesium halide. This is called Grignard reagent. Victor ગ્રિગ્નાર્ડે આની રજૂઆત કરી હતી. ચાલો, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક દ્વારા કોની સાથે પ્રક્રિયા કરાવવાની? નાઇટ્રાઇલ સાથે. નાઇટ્રાઇલ HCN RMgIની શુષ્ક ઇથરની પ્રેઝન્સમાં પ્રક્રિયા કરાવવામાં આવે તો જો શું થાય છે? પહેલાં તો અહીંયાથી બોન્ડ બ્રેક થાય, બોન્ડ બ્રેક થાય, ટુઈ આર અહીંયા જોડાઈ જાય, બરાબર? એન છે એ MgI સાથે જોડાય, એટલે જો બોન્ડ બ્રેક થઈ ગયો, યોગશીલ નિપજ મળી ગઈ. પછી પાણીની પ્રેઝન્સમાં એસિડિક માધ્યમની અંદર પાણી સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો પાણી સાથે પ્રક્રિયા થાય, એસિડિક માધ્યમની અંદર ઓક્સિડેશન થઈ જાય, બરાબર? અહીંયાથી જો NH3 nitrogen સાથે હાઇડ્રોજન જોડાઈ જાય, NH3 દૂર થાય. પછી પાણીમાંથી ઓક્સિજન છે એ અહીંયા જોડાઈ જાય, RCHO બને. હવે એટલે પાણીની અંદરથી બે અણુ બધા આવે, MgI H+ અને OH માઇનસ. તો H+ તો આપણે જોયું કે કાર્બન સાથે જોડાઈ જાય, તો OH માઇનસ ક્યાં જશે? મેગ્નેશિયમ આયોડાઇડ સાથે જોડાઈ જાય. એટલે જો આલ્ડીહાઇડ બની ગયો એક તો NH3 દૂર થઈ ગયો અને MgOHI છે એ આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના પૂરી પ્રોસેસ થાય. નાઇટ્રાઇલમાંથી ગ્રિગ્નાર્ડ રિએજન્ટ દ્વારા આપણે શું બનાવી શકીએ બેટા? આલ્ડીહાઇડ છે એ બનાવી શકાય. સમજ પડી દરેકને? ચાલો આગળ જોઈએ. નેક્સ્ટ જો પછી SCN triple bond S hydrogen cyanide લેવામાં આવે, હા, સાયક્લિક આલ્કાઇલ હેલાઇડ લેવામાં આવે તો પણ એમની પ્રોસેસ થાય, બોન્ડ બ્રેક થાય, સેમ એઝ it is આરની જગ્યાએ અહીંયા જોડાઈ જાય, બરાબર? સાયક્લોપ્રોપેન છે એ જોડાઈ જાય. ચલો, NMgBr બને, પાણી સાથે ફરીથી HClની પ્રેઝન્સમાં પ્રક્રિયા થાય એટલે શું થાય? તો જો CHO અહીંયા જોડાઈ જાય, નાઇટ્રોજન સાથે હાઇડ્રોજન છે એ જોડાઈ જાય અને Mg સાથે Br તો છે જ, OH જોડાઈ જાય. તો આ રીતના એમની પ્રોસેસ છે એ થાય અને સાયક્લિક આલ્ડીહાઇડ કમ્પાઉન્ડ છે એ આપણને પ્રાપ્ત થાય. ચાલો, તો આ રીતના એમની પ્રોસેસ થાય. નેક્સ્ટ જો આલ્કાઇલ સાયનાઇડ લઈ આલ્કાઇલ મેગ્નેશિયમ આયોડાઇડ સાથે પ્રક્રિયા થાય તો યોગશીલ નિપજ બને. ફરીથી સેમ એઝ it is, હા બેટા, બોન્ડ બ્રેક થાય, આર અહીંયા જોડાય, MgI છે એ નાઇટ્રોજન સાથે જોડાય, તો પછી પાછી પાણી સાથે પ્રક્રિયા થાય H પ્લસની પ્રેઝન્સમાં, એટલે શું થાય? અહીંયાથી એટલો ભાગ પહેલાં તો દૂર થાય, હા, એમની સાથે કોણ જોડાઈ જાય? ઓક્સિજન છે એ જોડાઈ જાય. એટલે જો શું બની ગયો? C double bond O. Sir, C double bond O અમને ખબર છે. બોલો રિદ્ધિ, સિદ્ધિ, બોલો બેટા, પવિત્રતા બોલો. ચાલો, કીટોન છે એ પ્રાપ્ત થાય, બરાબર? બાકી શું બની જાય? NH3 અને MgOHI છે એ યોગ આડ પેદાશ તરીકે આપણને પ્રાપ્ત થાય. તો આ રીતના આલ્કાઇલ સાયનાઇડ હોય તો કીટોન છે એ મળે. હાઇડ્રોજન સાયનાઇડ હતું જો હાઇડ્રોજન સાયનાઇડ હોય તો આલ્ડીહાઇડ મળે, આલ્કાઇલ સાયનાઇડ હોય તો શું મળી જાય બેટા? કીટોન છે એ પ્રાપ્ત થાય. સમજ પડી દરેકને? ચલો આગળ જોઈએ. એસ્ટર સાથે પ્રક્રિયા કરાવવામાં આવે, Ethyl formate, alkyl magnesium halide, alkyl magnesium હેલાઇડની જ વાત કરીએ છીએ. હા, એસ્ટર સાથે પ્રોસેસ થાય, બોન્ડ છે એ બ્રેક થાય, ટું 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 ટું. હા, શું થાય? MgX oxygen સાથે જોડાઈ જાય. આર કોની સાથે જોડાશે? કાર્બન સાથે જોડાશે ઇથાઇલ ફોર્મેટમાંથી. ચાલો, અસ્થાયી નિપજ આપણને પ્રાપ્ત થાય, યોગશીલ અસ્થાયી નિપજ છે એ મળે આપણને. પાણી સાથે H પ્લસની પ્રેઝન્સમાં પ્રક્રિયા થાય એટલે જો અહીંયાથી શું દૂર થઈ ગયું? ઇથેનોલ છે એ દૂર થઈ ગયો. પછી બીજું શું થાય? 2 મોલ લઈ અને પ્રોસેસ કરાવવામાં આવે. હા, ચાલો, તો 2 મોલ લઈ અને પ્રોસેસ કરાવો તો જો આપણને શું મળી જાય? હવે આલ્ડીહાઇડ છે એ આપણને પ્રાપ્ત થાય. અહીંયા MgX OC2H5 છે એ એમની સાથે C2H5 છે એ જોડાઈ જાય. ચાલો, તો આ રીતના આલ્ડીહાઇડ એસ્ટર હોય તો એમાંથી આપણને આલ્ડીહાઇડ છે એ આલ્ડીહાઇડ કમ્પાઉન્ડ પ્રાપ્ત થાય. ચાલો, તો આ રીતના પ્રોસેસ થાય, ઇથાઇલ ફોર્મેટમાંથી આલ્ડીહાઇડ છે એ મળે. નેક્સ્ટ જો પછી ઇથાઇલ એસિટેટ લેવામાં આવે તો શું મળશે? શું હતું અહીંયા? ઇથાઇલ ફોર્મેટ હતો એટલે આલ્ડીહાઇડ મળ્યો. ઇથાઇલ એસિટેટ લઈ, બાકી પ્રોસેસ તો સેમ જ થાય. હા, ઇથાઇલ એસિટેટ લેવામાં આવે, RMgX સાથે પ્રક્રિયા થાય, ફરીથી બોન્ડ બ્રેક થાય તોય આર છે એ અહીંયા જોડાય, MgX છે એ ઓક્સિજન સાથે જોડાય. પછી જો ફરીથી હા પાણી સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો અહીંયા શું મળી જાય છે આપણને? કીટોન છે એ કીટોન પ્રાપ્ત થાય. ચાલો, તો ઇથાઇલ ફોર્મેટ હોય તો આલ્ડીહાઇડ, ઇથાઇલ એસિટેટ હોય તો શું મળે છે? કીટોન મળે છે. As it is same process થાય. નેક્સ્ટ જો એસિડ હેલાઇડ અને એસિડ એનહાઇડ્રાઇડ દ્વારા પ્રક્રિયા કરાવવામાં આવે, એસિડ એનહાઇડ્રાઇડ સાથે પ્રક્રિયા થાય. પહેલાં જો એસિડ હેલાઇડ ફોર્માઇલ ક્લોરાઇડ લેવામાં આવે, CH3MgCl સાથે પ્રક્રિયા થાય, same as it is CH3 અહીંયા કાર્બન સાથે, MgCl oxygen સાથે, બોન્ડ બ્રેક. જો આટલું તો થશે જ, એડ તો થાય ને, પહેલાં અસ્થાયી નિપજ તો મળે ને. ચાલો, એટલે આ આપણને અસ્થાયી નિપજ બની જાય. એ અસ્થાયી નિપજની જો તમે પાણી સાથે પ્રક્રિયા કરાવો HOH સાથે, તો પાણી સાથે પ્રક્રિયા કરાવો તો શું થાય છે? જો વિચારો, થઈ ગયું પહેલાં જેવું સેમ બેટા સેમ. ખબર પડી? અહીંયાથી આટલો ભાગ છે એ અલગ થઈ ગયો, જો દેખાય જ છે તમને. CH3 C double bond O બની જશે, અહીંયા H જોડાઈ જશે, એસિટાલ્ડીહાઇડ બનશે અને અહીંયાથી MgCl2 છે એ અલગ થઈ જશે. તો આ રીતના એમની પ્રોસેસ થાય. ફોર્માઇલ ક્લોરાઇડ હોય તો એસિટાલ્ડીહાઇડ મળે. એવી જ રીતના જો એસિટાઇલ ક્લોરાઇડ હોય તો પહેલાં જેવું, પહેલાંની અંદર જોયું ને આપણે કે અહીંયા ઇથાઇલ ફોર્મેટ હતો તો આલ્ડીહાઇડ મળ્યો, ઇથાઇલ એસિટેટ છે તો કીટોન મળ્યો, ફોર્માઇલ ક્લોરાઇડ હતો તો એસિટાલ્ડીહાઇડ મળ્યો, એસિટાઇલ ક્લોરાઇડ છે તો એસિટોન મળશે. સિમ્પલ, બોન્ડ બ્રેક થયો, C3 અહીંયા જોડાણો, MgCl અહીંયા જોડાણું, અસ્થાયી નિપજ બની. પછી એમની પાણી સાથે પ્રક્રિયા થાય તો જો શું બને છે હવે?
MgCl2 અહીંયાથી દૂર થઈ ગયો. ચાલો, આખો અહીંયા ડબલ બોન્ડ બની ગયા, એસિટોન છે એ આપણને પ્રાપ્ત થઈ ગયો. તો આ રીતના એમની પ્રોસેસ થાય, એસિટોન મળે ને MgCl2 છે એ દૂર થઈ જાય. ચાલો, આ રીતના પૂરેપૂરી પ્રોસેસ છે એ પ્રોસેસ થાય. અહીંયા હાઇડ્રોજન આવશે. હા, ચાલો, ખ્યાલ આવ્યો? તો આ રીતના આપણને પ્રોસેસ થાય અને CH3, sorry, CH3 આપણને મળશે અહીંયા. CH3 બરાબર છે. ચાલો, તો આ CH3 અહીંયા પણ CH3 જ બનશે. હા, એસિટોન છે એ મળશે. આ રીતના એસિડ એનહાઇડ્રાઇડ માત્ર જો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે જ કીટોન આપે. હા, એસિડ એનહાઇડ્રાઇડ લેવામાં આવે તો ફક્ત કોણ? ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે જે કીટોન સંયોજનો બનાવે. Formyl chloride acetaldehyde, acetyl chloride શું બન્યું બેટા? એસિટોન. એવી રીતના એસિડ એનહાઇડ્રાઇડ લેવામાં આવે. ચાલો લઈએ, આ જો લીધો એસિડ એનહાઇડ્રાઇડ, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રોસેસ કરાવો, અસ્થાયી નિપજ બની. કોઈ બી એક જગ્યાએથી બોન્ડ બ્રેક કરો, ટોય, તો MgCl ઉમેરાઈ જાય, આ બાજુ CH3 ઉમેરાઈ ગયું, જો થઈ ગયું. HOH સાથે પ્રક્રિયા થાય એટલે શું બને છે? તો અહીંયાથી જો આટલું ભાગી જશે, ટુઈ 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 ટુઈ, MgCl, MgCl તો હતો જ, OCOR એટલું દૂર થઈ ગયું, ડબલ બોન્ડ બની ગયા. એટલે શું બની ગયું આપણને અહીંયા? કીટોન છે એ બની ગયો. બોન્ડ બ્રેક થઈ જાય, અહીંયા ડબલ બોન્ડ છે એ બની જશે. ચાલો, તો આ રીતના એસિડ એનહાઇડ્રાઇડ હોય તો શું મળે? ફક્ત ગ્રિગ્નાર્ડ રિએજન્ટ સાથે કીટોન આપે છે. દિમાગની અંદર ફિટ રાખવાનું હો, આ બધું જ, આ બધું વારંવાર જોયા કરવાનું. એકવાર જોવાથી સમજાઈ જાય એવું જરૂરી નથી, એટલે વારંવાર જોવું પડે. ઓર્થોએસ્ટર સાથે પ્રક્રિયા કરાવવામાં આવે. ચાલો, એસ્ટર લઈ અને પ્રક્રિયા કરાવવાનો. આલ્કાઇલ મેગ્નેશિયમ આયોડાઇડ લીધું, મિથાઇલ મેગ્નેશિયમ આયોડાઇડ, એસ્ટર સાથે પ્રક્રિયા કરાવવાની. જો CHO C2H5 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 લઈ 3 મોલ લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે તો ફર્સ્ટ સ્ટેપની અંદર જો આટલું રિમૂવ થઈ જાય છે અહીંયાથી, MgI OC2H5. ચાલો, એટલું દૂર થઈ ગયું, એટલે અહીંયા એમની સાથે CH3 સાથે જોડાઈ જશે, CH3 CH OC2H5 OC2H5 બને. પાણી સાથે પ્રક્રિયા થાય, હાઇડ્રોજન આપણને મળશે. એટલે જો અહીંયાથી ચૂ આટલું દૂર થઈ જશે, બરાબર? ચાલો ચલો ભાઈ, આટલું દૂર થઈ જાય છે અહીંયાથી. કઈ કઈ વસ્તુ? C2H5 OC2H5 દૂર થઈ જાય, C2H5OH છે ઇથેનોલ ટૂંકમાં દૂર થઈ જાય, ઓક્સિજન સાથે અહીંયા છે એ ડબલ બોન્ડ બનાવીને જોડાઈ જાય. તો શું બની ગયું? CH3 CHO ethanol છે એ આપણને ઇથેનોલ પ્રાપ્ત થયો. ખ્યાલ આવ્યો? તો આ રીતના ઓર્થોએસ્ટર સાથે એમની પ્રક્રિયા છે એ થાય. નેક્સ્ટ, જો ઓર્થોફોર્મિક એસ્ટર સિવાયના અન્ય તમામ ઓર્થોએસ્ટરની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથેની પ્રક્રિયાથી શું મળે છે આપણને? કીટોન મળે. It's very very important for MCQ, હા, JEE NEET exam, it's very very important બેટા. ઓર્થોફોર્મિક એસ્ટર સિવાયના બાકીના ઓર્થોએસ્ટરની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા થાય તો શું બને? કીટોન છે, એ કીટોન આપણને પ્રાપ્ત થાય. જો CH3MgI લેવામાં આવે, CH3COC2H5 ethyl ઓર્થોફોર્મેટ છે એ મળે. પહેલાં તો સિમ્પલ, પહેલાંમાં જોયું એવું જ MgI આટલું અહીંયાથી દૂર થઈ ગયું. ચાલો, વેરી ગુડ. CH3 CH3 અહીંયા કાર્બન સાથે CH3 છે એ જોડાઈ ગયો, એટલે જો OC2H5 બન્યું. પછી અહીંયાથી શું થશે? ટુઈ ઇથેનોલ છે એ દૂર થઈ જશે અને અહીંયા શું બને છે? તો કે અહીંયા ડબલ બોન્ડ આવી જશે, બરાબર? એટલે આપણને શું પ્રાપ્ત થયું? એસિટોન છે એ મળ્યું. તો આ રીતના ઓર્થોફોર્મિક એસ્ટર સિવાયના બાકીના ઓર્થો એસ્ટર શું કરે? ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરીને શું બનાવી દે બેટા? કીટોન બનાવે. એટલે જો આપણને કીટોન એસિટોન મળી ગયો. ખબર પડી તમને? એસિટોન છે એ અહીંયા પ્રાપ્ત થયો. હા, તો આ રીતના પ્રોસેસ થાય. ક્લિયર? ચાલો, પછી જો એસિડ ક્લોરાઇડમાંથી પ્રક્રિયા થાય, રોઝનમંડ પ્રક્રિયા. ફક્ત કોના માટે વપરાય આ પ્રક્રિયા? ફક્ત કોના માટે છે? Only and only it's aldehyde compound. Acid chloride લેવામાં આવે, પેલેડિયમ બેરિયમ સલ્ફેટ, ઉકળતું ઝાયલિન લાય અને પ્રોસેસ કરાવવામાં આવે તો એસિડ ક્લોરાઇડમાંથી જો શું થાય છે? હા, હાઇડ્રોજનની આ રિડક્શન થાય. આ પેલેડિયમ હોય એટલે શું થાય? પેલેડિયમ ને બેરિયમ સલ્ફેટનું મિશ્રણ ઝેરી પેલેડિયમ તરીકે ઓળખાય, પોઈઝનસ પેલેડિયમ. તો રિડક્શન થાય, રિડક્શનથી શું મળે છે આપણને? આલ્ડીહાઇડ છે, એ આલ્ડીહાઇડ પ્રાપ્ત થાય. RC double bond OH aldehyde પ્રાપ્ત થાય, હાઇડ્રોજન એડ થઈ ગયો અને HCl દૂર થઈ ગયું. ચાલો, એવી જ રીતના જો એસિડ ક્લોરાઇડ, એસિટાઇલ ક્લોરાઇડ હોય તો એમની પ્રોસેસ થાય તો પણ શું થાય? અહીંયાથી Cl છે એ દૂર થાય, H2 હોય તો એક હાઇડ્રોજન છે એ કાર્બન સાથે, એક હાઇડ્રોજન ક્લોરિન સાથે વપરાઈ જાય, એસિટાલ્ડીહાઇડ અને HCl છે એ મળે. તો આ રીતના રોઝનમંડ પ્રક્રિયા એસિડ ક્લોરાઇડમાંથી આપણે એસિટાલ્ડીહાઇડ બનાવી શકીએ. પછી જો એસિડ ક્લોરાઇડનું રિડક્શન કરતા જેવા કે કેવા કેવા આવા કયા કયા ટ્રાય તૃતીયક butoxy aluminium hydride, lithium L OCCA3 thrice H અથવા તો ટ્રાયએન બ્યુટાઇલ ટીન હાઇડ્રાઇડ, એલ્યુમિનિયમની જગ્યાએ ટીન હાઇડ્રાઇડ લેવામાં આવે, SnC4H9 thrice H વડે આસાનીથી શેમાં રૂપાંતર કરી શકાય? આલ્ડીહાઇડમાં રૂપાંતર કરી શકીએ. તો જો એસિડ ક્લોરાઇડ લેવામાં આવે, આવા રિડક્શન કરતા ઉમેરવામાં આવે, હા, LiLOCCH3 thrice H એટલે શું? ટ્રાય તૃતીયક બ્યુટોક્સી એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ ઉમેરવામાં આવે તો એસિડ ક્લોરાઇડની હાજરીમાં પ્રોસેસ થાય, શું બની જાય? આલ્ડીહાઇડ છે એ બની જાય. અહીંયાથી લિથિયમ LiClના ફોર્મમાં છે એ રિમૂવ થઈ જાય. ચાલો, પછી AlOCCH3 thrice H છે એ રિમૂવ થઈ જાય. ચાલો, અને આ રીતના પ્રોસેસ થાય, હાઇડ્રોજન છે એ Cl દૂર થાય, હાઇડ્રોજન છે અહીંયા કાર્બન સાથે જોડાઈ જાય, એટલે જો શું બની જાય? આલ્ડીહાઇડ. તો આ રીતના એસિડ ક્લોરાઇડમાંથી પણ શું મળે બેટા? આલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. ખબર પડી તમને? ખ્યાલ આવ્યો? તો આ રીતના એમની પ્રોસેસ થાય, એસિડ ક્લોરાઇડ રિડક્શન કરતાં ઉમેરવામાં આવે, આવા કમ્પાઉન્ડ ઉમેરવામાં આવે તો પણ આપણને આલ્ડીહાઇડ છે એ મળે. હા, ચાલો નેક્સ્ટ જો પછી સોડિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ NaAlH4 લેવામાં આવે અથવા તો DIBAL H di isobutyl aluminium hydride, એટલે ડાયબલ એચ પણ એસ્ટરનું શેમાં રૂપાંતર કરી દે? આલ્ડીહાઇડમાં રૂપાંતર કરી દે. જો એસ્ટર લીધો, હાઇડ્રોજન સાથે રિડક્શન થાય સોડિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, તો જો આલ્ડીહાઇડ છે એ આપણને પ્રાપ્ત થાય, પ્લસ શું મળે? ROH alcohol છે એ પ્રાપ્ત થાય, એસ્ટરમાંથી આલ્ડીહાઇડ બની જાય. એવી જ રીતના જો એસિડ ક્લોરાઇડની ડાય આલ્કાઇલ કેડમિયમ સાથે પ્રક્રિયા થાય, ડાય આલ્કાઇલ કેડમિયમ એસિડ ક્લોરાઇડ લઈને પ્રક્રિયા થાય તો શું બનાવે? કીટોન બનાવી દે. જો COCl, Cl છે એ કોની સાથે જોડાઈ જાય અહીંયા? કેડમિયમ સાથે. એટલે જો CdCl2ના ફોર્મમાં રિલીઝ થઈ જાય અને આ આપણને શું મળી ગયું બેટા? કીટોન છે એ પ્રાપ્ત થાય. હા, એવી જ રીતના જો એસિડ ક્લોરાઇડ CH3 આરની જગ્યાએ CH3COCl લેવામાં આવે તો પણ આપણને જો એસિટોન મળે. પછી ઇથાઇલ કેડમિયમ લેવામાં આવે, ડાયઇથાઇલ કેડમિયમ, તો પણ આપણને શું મળે? એસિટોન, સોરી, તો આપણને મળશે બ્યુટેનોન છે એ પ્રાપ્ત થાય, ટુ બ્યુટેન, હા, બ્યુટેન ટુ વન પ્રાપ્ત થાય અને કેડમિયમ ક્લોરાઇડ. પછી જો બેન્ઝીનયુક્ત બેન્ઝાઇલ ક્લોરાઇડ લેવામાં આવે, એમની મિથાઇલ કેડમિયમ સાથે પ્રક્રિયા થાય તો પણ આપણને એસિટોફિનોન C6H5COCH3 acetophenone મળે. ખબર પડે છે ને? Cl છે એ કેડમિયમ સાથે જોડાઈ જાય, સિમ્પલ. CH3 twice ક્યાં જશે? CO સાથે જોડાઈ જશે બેટા. ચાલો, તો આ રીતના પ્રોસેસ થાય અને CdCl2 મળે. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક પણ એસિડ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરે ત્યારે શું બનાવી શકે? કીટોન બનાવે. પણ આ કીટોન છે એ તૃતીયક આલ્કોહોલ, આગળ જતા પ્રક્રિયા કરીને શું બનાવી દે? તૃતીયક આલ્કોહોલ છે એ તૃતીયક આલ્કોહોલ બનાવી દે. ખ્યાલ આવ્યો તમને? તો આ રીતના એમની પ્રોસેસ થાય. ઓકે, તો આ રીતના ગ્રિગ્નાર્ડ રિએજન્ટથી પ્રક્રિયા કરાવી શકાય. હા, આલ્ડીહાઇડ અને કીટોન બંને વસ્તુ બનાવી શકાય. આ જે કાંઈ વિડીયો છે વારંવાર જોવાનો પ્રયત્ન કરવાનો તમારે. ખ્યાલ આવ્યો? Organic, this is organic chemistry, it's a very very important for you and JEE NEET exam. ચલો, ઓકે ગાઈઝ, બાય એવરીવન. આના પછી એકાદ બે પાર્ટ છે એ બનાવટના એ આપણે જોઈશું અને પછી આગળ એમના ચેપ્ટરની અંદર ગુણધર્મો, રાસાયણિક ગુણધર્મો, ભૌતિક ગુણધર્મો, એમના વિશે વાતચીત કરીશું. ઓકે, બાય એવરીવન બેટા, thank you.